પાટણમાં આવેલી સરકારી કુમાર છાત્રાલયમાં 2 દિવસ અગાઉ ભોજનમાં દેડકો નીકળ્યો હતો અને જમવા બાબતે વારંવારની રજૂઆત છતાં યોગ્ય ઉકેલ ન આવતા બુધવારે બપોરે પાલનપુર સેવા સદન 2માં આવેલા આદિજાતિની કચેરીને તાળાબંધી કરવા જતા પોલીસે અને આદિવાસી વિદ્યાર્થીઓ વચ્ચે ઘર્ષણ થયું હતું. જેથી પોલીસે કચેરીને તાળાબંધી કરવા આવેલા આદિવાસી વિદ્યાર્થીઓ પર લાઠીચાર્જ કર્યો હતો, જેથી આદિવાસી વિદ્યાર્થીઓ સહિત સમાજના લોકોમાં રોષ વ્યાપ્યો હતો. પાટણ યુનિવર્સિટીમાં આવેલી સરકારી કુમાર છાત્રાલયના વિદ્યાર્થીઓ દ્વારા જમવાની સુવિધાને લઈ અનેકવાર તંત્રને રજૂઆત પણ કરી છતાં કંઈ પરિણામ મળ્યું ન હતું. ત્યારે 2 દિવસ અગાઉ ભોજનમાં દેડકો નીકળ્યો હતો, જેથી વિદ્યાર્થીઓમાં ભારે રોષ ફેલાયો હતો. પાલનપુરમાં Banaskantha અને પાટણ જિલ્લાના 150થી વધુ વિદ્યાર્થીઓ બુધવારે બપોરથી જિલ્લા પંચાયત કચેરીના બગીચામાં ભેગા થયા હતા, જે બાદ તેઓ જિલ્લા પંચાયત કચેરીના દરવાજા નજીક સભા યોજી હતી, જેમાં બે વિદ્યાર્થી આગેવાન ગાડી પર ચડીને માઇક દ્વારા વિદ્યાર્થીઓને કહ્યું હતું કે આપણે 10 વાર રજૂઆત કરી છે,
રીત હોય પણ પોલીસે વિદ્યાર્થી પર લાઠીચાર્જ કર્યો, જાણે આતંકવાદી હોય એ રીતનું ગેરવર્તણૂક કરવામાં આવ્યું છે, જે તદ્દન ગેરવ્યાજબી છે.
પરંતુ હવે 11મી વાર રજૂઆત કરવાની નથી અને કચેરીને ઘેરીને તેણે તાળાબંધી કરવાની છે. જેથી તમામ વિદ્યાર્થીઓ સહમત થઈ ત્યાંથી નીકળી જિલ્લા પંચાયતના દરવાજાથી પોસ્ટ ઓફિસ થઈને સેવા સદન 2માં આવેલા આદિજાતિ આસિસ્ટન્ટ કમિશનરની ઓફિસે પહોંચે તે પહેલા પોલીસે અટકાવીને તેમને યોગ્ય રીતે રજૂઆત કરવા સમજાવ્યા હતા. પરંતુ વિદ્યાર્થીઓ પોતાના નિર્ણય પર અડગ રહીને પાલનપુરમાં આદિજાતિ કચેરીને તાળાબંધી કરવા આવ્યા હતા. ત્યારે સેવા સદન 2માં આવેલા આદિજાતિ કચેરીને તાળાબંધી કરવા જતા પોલીસ અને વિદ્યાર્થીઓ વચ્ચે ઘર્ષણ થતા પોલીસે વિદ્યાર્થીઓ પર લાઠીચાર્જ કર્યો હતો.
આજરોજ એનએસયુઆઈના સ્ટુડન્ટના આગેવાનો તથા વિદ્યાર્થીઓ દ્વારા કુમાર છાત્રાલયોમાં જે જમવાની બાબતે પ્રશ્નો એમના અગાઉ આપેલા હતા અને તેનું નિરાકરણ કદાચ નહીં થયું, એ બાબતે એ લોકોએ તાળાબંધી અને કચેરી ઘેરાવનો કાર્યક્રમ રાખેલો હતો. આજરોજ એ લોકોને અહીંયા રોકવામાં આવેલા હતા પોલીસ દ્વારા અને એમને સમજ કરવામાં આવી હતી કે તમારી જે રજૂઆત છે તમે યોગ્ય રીતે કરો, પરંતુ સ્ટુડન્ટ્સ પોતે પોતાની રજૂઆત કરવાના બદલે કચેરીની તાળાબંધી તથા ઘેરાવ કરવા માંડેલા અને પોલીસ સાથે થોડું ઘર્ષણ થયું, જેથી અમોએ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ન બગડે તે માટે તે લોકોને વિખેરી નાખેલ છે અને આશરે 25-30 જેટલા સ્ટુડન્ટોને ડિટેન કરી અને પોલીસ સ્ટેશન લઈ ગયેલ છે.
એક વિદ્યાર્થીએ જણાવ્યું કે જમવાની બાબતમાં અમારે ઘણી બધી સમસ્યાઓ ભોગવવી પડી રહી છે. અમને પોષણયુક્ત આહાર આપવામાં આવતો નથી. અમારા વિદ્યાર્થીઓ આર્મી અને પોલીસ જેવી તૈયારી કરતા હોય છે, પરંતુ પોષણયુક્ત આહાર ન મળતો હોવાના કારણે તૈયારીઓ કરી શકતા નથી. જેથી અમે બુધવારે પાલનપુર કચેરીમાં રજૂઆત કરવા માટે આવ્યા હતા. અમે રજૂઆત કરીએ તે પહેલાં અધિકારી કચેરી છોડીને જતા રહ્યા હતા અને અમે કચેરી પહોંચીએ તે પહેલાં પોલીસે અમારા પર લાઠીચાર્જ કરીને અમને ભગાડ્યા હતા. પરંતુ પોલીસથી અમે ડરીશું નહીં અને અમારા હક માટે લડતા રહીશું. તો આ